નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10માં સાયન્સ એન્ડ ટેકનોલોજી સબ્જેક્ટમાં માનવ આંખ અને રંગબેરંગી દુનિયા એકમનો અભ્યાસ કરીશું. આગળના લેક્ચરમાં વિદ્યાર્થી મિત્રો આપણે પ્રકાશનું વિભાજન, પ્રિઝમ વડે થતું પ્રકાશનું વિભાજન છે એનો અભ્યાસ કર્યો કે કેવા કારણોસર પ્રિઝમ છે એ શ્વેત પ્રકાશને વર્ણપટમાં રૂપાંતરિત કરે છે તેનો ખ્યાલ છે તે આપણે મેળવ્યો. અને ન્યૂટનના પ્રયોગ ઉપરથી એ બાબત પણ આપણે જોઈ કે શ્વેત પ્રકાશ 7 રંગોનું મિશ્રણ છે. આજે આપણે આ પ્રકરણમાં લેક્ચર નંબર 7માં મેઘધનુષના નિર્માણની ઘટના એટલે કે કુદરતી વર્ણપટ, પ્રિઝમ વડે તો વર્ણપટ કેવી રીતે મેળવાય એ જોઈએ, પણ આવો જ એક કુદરતી રીતે રચાતો વર્ણપટ એટલે કે મેઘધનુષનું નિર્માણ કેવી રીતે થાય છે તેની ચર્ચા કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજનો લેક્ચર આપણે શરૂ કરીએ. આકાશમાં મેઘધનુષના નિર્માણની ઘટના. મેઘધનુષ એ વરસાદ પડ્યા પછી આકાશમાં જોવા મળતા પ્રાકૃતિક વર્ણપટનું ઉદાહરણ છે. ચોમાસાની ઋતુમાં વાતાવરણની અંદર લટકતા પાણીના સૂક્ષ્મ બુંદો પર આપાત થતા પ્રકાશનું વક્રીભવન થઈ વિભાજન થાય છે, જેના લીધે મેઘધનુષ રચાતું હોય છે. ચોમાસાની ઋતુની અંદર આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો કે આકાશની અંદર વાદળો છે તે રહેલા હોય છે. આ વાદળોની અંદર ભેજ રૂપે પાણી છે તે સંગ્રહેલું હોય છે અને તેનું ઘનીભવન થવાથી પાણી સૂક્ષ્મ બૂંદમાં છે તે રૂપાંતરિત થઈ જાય છે. આ સૂક્ષ્મ બૂંદો પર સૂર્યનો પ્રકાશ જ્યારે આપાત થાય છે ત્યારે સૂક્ષ્મ બૂંદ તેનું વિભાજન કરે છે. પરિણામે આપણને પ્રાકૃતિક વર્ણપટ એટલે કે જાનીવાલી પીનારા છે એ મેઘધનુષના સ્વરૂપમાં આપણને દ્રશ્યમાન થાય છે.
અહીં વિદ્યાર્થી મિત્રો મેઘધનુષ્યની આકૃતિ આપેલી છે કે સૂર્યમાંથી આવતા શ્વેત પ્રકાશનું કિરણ છે જે પાણીના બૂંદ ઉપર આપાત થાય છે, પરિણામે બૂંદ છે તેનું વક્રીભવન કરે છે અને અંદર તેનું વિભાજન કરી અને તેને ફરી વખત બહારની તરફ મોકલે છે અને એ પ્રકાશ આપણી આંખમાં પ્રવેશે ત્યારે આપણને આકાશની અંદર સુંદર મજાનું મેઘધનુષ છે, સાત રંગોનો પટ્ટો તે આપણને દ્રશ્યમાન થતો હોય છે. મેઘધનુષ હંમેશા આકાશમાં સૂર્યની વિરુદ્ધ દિશામાં રચાય છે. મિત્રો, આપણે યાદ રાખીશું ખાસ કે મેઘધનુષ આકાશની અંદર સૂર્યની વિરુદ્ધ દિશામાં જ રચાય છે. કોઈ દિવસ સૂર્ય તરફની દિશામાં મેઘધનુષ હોતું નથી. માટે જો આપણે મેઘધનુષ છે તેને જોવું હોય તો સૂર્ય તરફ પીઠ રાખીને ઊભા રહેવું પડે. સૂર્ય તરફ પીઠ રાખવામાં ન આવે તો મેઘધનુષ છે તે મિત્રો જોઈ શકાતું નથી. સમજ પડી? તો અને યાદ રાખીશું કે મેઘધનુષ હંમેશા સૂર્યની વિરુદ્ધ દિશામાં રચાય છે, પરિણામે સૂર્યની વિરુદ્ધ દિશામાં પીઠ રાખીને ઊભા રહેવામાં આવશે તો જ તે જોઈ શકાય છે. કે અહીં આકાશની અંદર વાદળોની અંદર જે પાણીના બૂંદ રહેલા છે, આ બૂંદ અતિ નાના પ્રિઝમ તરીકે વર્તે છે તેમ કહેવાય. શા માટે ભાઈ એ પ્રિઝમ તરીકે વર્તે છે તેમ કહી શકીએ? તો કે કારણ કે આ બૂંદ છે એ તેમાં દાખલ થતા પ્રકાશનું સૌ પ્રથમ વક્રીભવન કરે છે અને વિભાજન કરે છે, ત્યારબાદ આંતરિક પરાવર્તન છે તે કરે છે. આકૃતિમાં આપણે જોયું કે પ્રકાશનું કિરણ જ્યારે આવે છે ત્યારે બૂંદની સપાટી પર સૌ પ્રથમ કિરણ વાંકું વળી જાય છે, એટલે કે એનું વક્રીભવન થાય છે. અને વક્રીભવન બાદ શું થાય છે? તો કે એનું વિભાજન થાય છે, સાત રંગોમાં વહેંચાઈ જાય છે અને ત્યારબાદ એ પ્રકાશનું આંતરિક પરાવર્તન થાય છે. વિદ્યાર્થી મિત્રો, આ આંતરિક પરાવર્તન થાય છે એ ખાસ યાદ રાખવાનું કે પૂર્ણ આંતરિક પરાવર્તન હોવું જરૂરી નથી. આંતરિક પરાવર્તન એ પૂર્ણ આંતરિક પરાવર્તન હોવું જરૂરી નથી. અને અંતે બૂંદમાંથી બહાર નીકળતી વખતે પ્રકાશનું શું થાય છે? ફરી વખત વક્રીભવન થાય છે.
અહીં આકૃતિમાં આ ઘટના પાણીના અસંખ્ય બૂંદ પૈકી માત્ર એક બૂંદ વડે નમૂના રૂપે રચાતી દર્શાવેલી છે. વિદ્યાર્થી મિત્રો, અહીં માત્ર આકૃતિ એક બૂંદ માટે નમૂના રૂપ છે. વાસ્તવની અંદર આપણે જોઈએ તો આકાશની અંદર તો અસંખ્ય પાણીના બૂંદ રહેલા હોય છે અને દરેકમાંથી આ રીતના છે તે વક્રીભવન અને વિભાજન થાય છે, પરિણામે વિશાળ છે એ મેઘધનુષ આપણને દ્રશ્યમાન છે તે થાય છે. આ મેઘધનુષ જ્યારે દ્રશ્યમાન થાય છે ત્યારે અહીં પ્રકાશ સાથે સંકળાયેલી બે ઘટના છે વિદ્યાર્થી મિત્રો ઘટિત થાય છે. એક છે પ્રકાશનું વક્રીભવન અને બીજું છે પ્રકાશનું વિભાજન. અહીં આકૃતિ પરથી કહી શકાય કે પાણીનું બૂંદ પ્રકાશના કિરણનું એક વાર આંતરિક પરાવર્તન અને બે વાર વક્રીભવન ઉપજાવે છે. અહીં અંદર દાખલ થતી વખતે અને બૂંદમાંથી બહાર નીકળતી વખતે બે વાર વક્રીભવન થાય છે, જ્યારે એક વખત આંતરિક પરાવર્તન થાય છે. પ્રકાશના વિભાજન અને આંતરિક પરાવર્તનને લીધે જુદા જુદા રંગો અવલોકન કરતાની આંખો સુધી પહોંચે છે. હવે જોઈએ કે મેઘધનુષના અવલોકન માટેની શરતો. કે મેઘધનુષને તમારે જો જોવું હોય, એનું અવલોકન કરવું હોય તો તેના માટે બે શરતો છે એ અનિવાર્ય છે. એ બે શરતોનું જો પાલન થાય, એ બે શરતોની હાજરી હોય તો જ આપણે મેઘધનુષ છે તે જોઈ શકીએ છીએ. પહેલી શરત એ છે કે વરસાદ પડ્યા પછી કે પાણીનો ફુવારો ઉડતો હોય ત્યાં જ. વરસાદ પડ્યા પછી અને પાણીનો ફુવારો ઉડતો હોય તો જ આપણને મેઘધનુષ છે તે જોઈ શકાય કે દ્રશ્યમાન થતું હોય છે. હવે વરસાદ જ નથી પડ્યો કે પાણીનો ફુવારો ઉડતો નથી અને તમારે મેઘધનુષ આકાશમાં જોવું છે તો એ શક્ય નથી. બીજું કે સૂર્ય અવલોકન કરતાની પાછળ હોવો જોઈએ, એટલે કે વ્યક્તિની જે પીઠ છે એ તરફ સૂર્ય હોવો જોઈએ, કે પીઠ તરફ સૂર્ય રહે અને સામે તમે દ્રષ્ટિ કરો તો મેઘધનુષ તમને દ્રશ્યમાન થતું હોય છે.
ઘણી વખત વિદ્યાર્થી મિત્રો એવું બનતું હોય છે કે આકાશમાં એક સાથે બે મેઘધનુષ દેખાતા હોય છે. એક મેઘધનુષ જાનીવાલી પીનારા નીચે તરફ હોય અને બરાબર તેની ઉપર એક બીજું મેઘધનુષ હોય છે, જે નીચેના મેઘધનુષ કરતા ઉપરના મેઘધનુષના જે રંગો છે વર્ણપટના એ ઉલટા ક્રમમાં હોય છે. નીચેનું મેઘધનુષ નીચેથી શરૂ કરીએ તો જાનીવાલી પીનારા, ત્યારે ઉપરના મેઘધનુષના રંગો ઉલટા હોય છે. આ નીચેનું મેઘધનુષ જે ક્રમિક જાનીવાલી પીનારા દેખાય છે એ મુખ્ય મેઘધનુષ કહેવામાં આવે છે. જ્યારે ઉપર દ્રશ્યમાન થતું બીજું મેઘધનુષ છે જે ઉલટા રંગોના ક્રમમાં હોય છે તે ગૌણ મેઘધનુષ તરીકે ઓળખાતું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચરમાં આપણે મેઘધનુષ કેવી રીતે રચાય છે અને તેના અવલોકન કરવા માટેની શરતો શું છે તેનો અભ્યાસ કર્યો. તો અહીં આજનો લેક્ચર સમાપ્ત થાય છે. Thank you for watching. જો આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઇબ કરો કે જેથી કરીને આવનારા નવા વિડીયોના નોટિફિકેશન આપ સુધી તુરંત જ છે તે પહોંચી શકે.